નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને ઠગાઈ કરતી ટોળકીના ૪ ઇસમોને દિલ્હીથી ધરપકડ કરતી વડોદરા શહેર crime branch police. Cyber crime police સ્ટેશનમાં ફરિયાદીનાઓએ ફરિયાદ આપેલ તેઓને વોટ્સએપ ગ્રુપમાં જોડાવવામાં આવેલ, જેમાં શેર માર્કેટમાં રોકાણ અંગેની ટિપ્સ આપવામાં આવતી હતી. ત્યારબાદ તેઓને બનાવટી એપ્લિકેશન પર રજિસ્ટ્રેશન કરાવેલ. શરૂઆતમાં તેઓને ટ્રેડિંગ મારફતે બનાવટી એપ્લિકેશનમાં નફો બતાવેલ, તેથી ફરિયાદીને વિશ્વાસમાં આવી ગયેલ અને તેઓ પાસેથી વધુ રોકાણ કરાવાયેલ. તેઓને એપ્લિકેશનમાં આઈપીઓ એલોટમેન્ટ લાગી ગયું હોય તેમ દર્શાવવામાં આવ્યું. આમ અલગ અલગ કંપનીના શેર ખરીદવા અને આઈપીઓ ખરીદવાના બહાને કુલ રૂપિયા 15,70,000 ફરિયાદી પાસે અલગ અલગ બેંક એકાઉન્ટમાં ભરાવડાવી, તે પૈકી રૂપિયા 2 લાખ ફરિયાદીના બેંક ખાતામાં પરત જમા કરાવડાવી વિશ્વાસમાં લઈ બાકીના નાણાં ફરિયાદીને પરત ન કરતા ફરિયાદીને પોતાની સાથે રૂપિયા 13,70,000ની રકમ છેતરપિંડી થયેલ છે તેવું જણાતા આ બાબતે ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આરોપીની વિગત: Arpit Kumar son of Vijay Chaudhary, Deepak son of Naresh Thakur, Mohit son of Tejpalsinh Madhyan, Rahul son of Rajesh Dalal. જપ્ત કરવામાં આવેલ મુદ્દામાલમાં આરોપી પાસેથી 5,50,000 રોકડ રકમ, 24 ચેકબુક, 5 લેપટોપ, 24 મોબાઈલ તેમજ ડેબિટ કાર્ડ્સ, વિવિધ કંપનીઓના 11 સ્ટેમ્પ મળી આવેલ છે. આરોપીઓ ફરિયાદીને વિશ્વાસમાં લઈ 2 લાખ ટ્રાન્સફર કરાવેલ હતા. એ બેંક ખાતાના 2 ચેક, સદર ખાતું જે મોબાઈલમાંથી ઓપરેટ કરવામાં આવતું તે મોબાઈલ સદર આરોપીએ પાસેથી મળી આવેલ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર જેડી પરમાર સાહેબ.